D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં સ્માર્ટ વીજ મીટરને લઈને વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે માંજલપુર વિસ્તારની વીજ કચેરી ખાતે લોકોએ મોરચો માંડીને જૂના વીજ મીટરો પાછા આપવાની માંગણી કરી હતી. વડોદરા શહેરમાં છેલ્લા ઘણા દિવસોથી એમજીવીસીએલ દ્વારા લગાડવામાં આવેલા નવા સ્માર્ટ વીજ મીટરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, જે સાતમા દિવસે પણ યથાવત જોવા મળ્યો હતો. લોકોના ઘરોમાં પહેલા દર મહિને જે બિલ આવતું હતું તેની સરખામણીએ બે ત્રણ દિવસમાં જ પંદરસોથી બે હજાર રૂપિયાનું રિચાર્જ કરવાની લોકોની ફરજ પડી હોય ત્યારે લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. વડોદરાના માંજલપુર અલવાનાકા અમૃતનગર સોસાયટીની મહિલાઓએ એમજીવીસીએલની ઓફિસમાં પહોંચી ગઈ હતી અને નવા સ્માર્ટ મીટર કાઢીને જૂના સ્માર્ટ મીટર આપવા માટે ઉગ્ર વિરોધ સાથે રજૂઆત કરી હતી.
અમારી ખાલી અમારી ખાલી એટલી જ રજૂઆત છે કે પહેલાં બી અમે ઓનલાઈન પેમેન્ટ કરતા હતા, સ્માર્ટ મીટર નહોતું તોય, તો પછી જરૂરત શું હતી આ સ્માર્ટ મીટર નાખવાના? પહેલાંના જે મીટરો હતા એ બરાબર હતા, અમને પાછા એ જ મીટરો જોઈએ. લાઇટ બિલ વધારે આવે છે, અમને પોસાતું નથી.
આ તો પંદર દિવસનું બે હજાર રૂપિયા લાઇટ બિલ આવે તો આ બીજા બધા શું કરે? કઈથી લાઇટ બિલ લાઈન ભરવાનું?
અને અમે જીઈબીમાં ગયા હતા, અમે પાછા આવ્યા, કોઈ અમારી વાત સાંભળી નથી.
એક કલાકથી તાપમાં ઉભા રહેલા.
કોઈ અમને કઈ જવાબ આપ્યો નહીં.
અને એ લોકો ઓફિસમાં જતા રહ્યા અંદર અને બહાર અમે
અમને તો કઈ નવા જવા દો મીટર અમારે જૂના છે એ આવા દો બસ. અમને બીજું કઈ જોતું નહીં.
તમે લાઇટ બિલ ભરશો નહીં.
કઈ વાત છે?